હાલો, કેમ છો બધા? મજામાં છો? અવાજ આવે છે સાયરનનો. હજી મિસાઇલ અહીંયા આવી નથી. જો આવી છે, જો આ મિસાઇલ છે અત્યારે, તમે જોઈ શકો છો. જો જો જો, ઉપર જ ક્રેશ થઈ જાય છે. જોવો, આ છે ઇઝરાયલમાં અત્યારે, આ ઇઝરાયલનો માહોલ છે અત્યારે. જો પડી છે, જો ગઈ. જોવો તમે, આ બધા આપણા લોકો બહાર નીકળ્યા છે જોવા માટે. એ લોકો કોઈ બહાર નથી નીકળતા, એટલે બધા જોઈએ છે, બરોબર. જેરુસલેમમાં છે અત્યારે, જેરુસલેમમાં છે અત્યારે. આવો માહોલ છે અહીંયા મિસાઇલનો. જો એક મિસાઇલ હું તમને બતાવી શકું છું, બરોબર. તો ચાલો, હવે એવું લાગશે તો પાછા લાઈવ થશો અથવા વિડીયો મૂકશું. હવે આવે એવું લાગતું ને પાછી તમને બધાને તો દિવાળી જેવું લાગે ને હે હાવ. પાકું, હાલો.
અમે તો ખાઈ લીધું, આ પાછું ખાધા વગર ના મરી જાઉં.
જો પાછા હાલો ઘરમાં ગીરે જઈએ.
નવું અપડેટ આવે તો કહેજો, અમે જમી લઈએ.
બરોબર, તો હાલો હવે પાછા.
શું થયું?
વાગ્યા છે રાતના 1. આજ આખી રાત આજ પોઝિશન રહેવાની છે ઇઝરાયલમાં, બરોબર. તો જો અત્યારે સાયરન વાગે છે.
હવે ખેલ પૂરો થયો તાર.
જો સામે ઉપર ક્રેશ થઈ ગઈ છે, ધવાડા દેખાય તમને. જો તે ધવાડા છે.
કોણ ભાઈ?
આ જો એનો અવાજ આવ્યો, ડિસએંગેજ કરી.
જો. જો આ મિસાઇલ છે.
જીના હે ને ઓની કર ભાઈ એ આ તાપડી જાય.
આયરન કરે ડિસએંગેજ.
જાય છે.
જો આ ઇઝરાયલ વાળાએ
ઈ હે ક્યાંક હે.
કરેલ છે.
ઈ હે ક્યાંક, આમ ક્યાંક ઉપરમાં હે.
જો ધુવાડો દેખાય ને, ડિસએંગેજ કરી સામે.
જુઓ તમે આ ધડાક.
હા, ન્યા બે ભટકાણી.
ઇન્ટરસેપ્ટ કરીને.
ઉપર.
પૂરું થાય પછી જ આવે.
ઈ આવે છે ને. આ હે ને રમત બાજુ ને રમત સ્લોમો બાજુ વધારે ઓલો રહીએ.
એ હું ગાદલેથી કેવી હતી પડી પંખામાં.
કા
ભાગી કેવી તું?
જો આ તો
જોવા તો દોડી.
જો ઉપર ક્રેશ થઈ ગઈ છે ત્યાં તવાળો.
આમ જો કિશોરભાઈ, ટીના હે ને દર વખતે ઓની કોર ભાગે, એટલે મને લાગે ત્યાં ક્યાંક સડતા રહી.
એ તો ઉઠી ઉઠીને આખું સોરતા સોરતા ભાગ્યા. શેલ્ટર ને આ ઓલું આપણે અંદર ગીરીએ
બીક હોય ને પેટમાં.
ત્યાં નહીં, ઈ લાઈનમાં નહીં, આગળ ક્યાંક
તો તો ગમે તો
આ જો ઘણી ઘણી બારી.
ઓલા એ ભાઈડા નેના બેઠા બેઠા પીએ ગયા.
અમે જોવા આવ્યા હતા ને ઈ બાટાણા ના ન્યા ન્યા ઉભા.
એ શુક્ર ફૂલ પીવાનો જ.
એ વા બાલ્કનીમાં નીકળ્યા છે.
ઓલા કેવા આગળ ભાગ્યા ટોપિયું વાળા.
દુનિયાના ભેગા, દુનિયાના ભેગા. સામે સામે જોયું, સામે લોખંડની સીડી ખુલી છે ને, ત્યાંથી કાગડા ઉતરે ઉતરીને ભાગ્યા.
હા, એ તો થોડે હો મન. ના
હા.
દીધીયું તો ખરી જ.
હા હા હા, ડિસએંગેજ કર્યું.
એ એકા બીજાની પાછળ, એ એકા બીજા એમાં એ
પડવાની હે, પડવાની હે, પડવાની હે,
એગરી પાંચમાં.
પડવાની હે.
કેમણી ગઈ? કેમણી ગઈ?
આમ ગઈ, આ બાજુ, આ બાજુ સાઈડમાં.
એ તો વાવ્યું જાય.
ઉપાડે આવ્યો.
એ વાવ્યું જાય.
કેમ પકડી લેવાના હોય?
એ સિનિયો હે કામ હે ડોહા.
આપણા
હજી તો વાગ્યું.
વાગ્યું વાગ્યું વાગ્યું. હાલો ઓલી કરો ભૈયા, હાલો.
હાલો ન્યા જઈએ.
એ ઓલું વાગે તો
હાલવામાં ભાઈ અટાણે મિસાઈલો ફૂટે હે, હાલવાની વાત રવા દ્યો. જો અત્યારે રાતનો 1 વાગ્યો હે ને કોઈ હોતું ન થાય. અરે અરે ઉપર ઉપર ઉપર, આ જોવો, આ મિસાઇલ છે. જા આગળ ગઈ ભૂમનારી હો. જા મિસાઇલ જો જો ગઈ, જો તનખો થઈ ગયો એનો.
ઇન્ટરસેપ્ટ કરી નાખી.
જા રે આવે છે. આ જોવો ઉપર, જા મિસાઇલું છે.
જો રાતનો 1 વાગ્યો છે. જોવો આ તમે મિસાઇલું જો ઇન્ટરસેપ્ટ થઈ જાય છે અત્યારે ને અત્યારે ને અત્યારે લોકો ઉપર ને ઉપર ક્રેશ થઈ જાય છે. એ જોઈ લે, તનખા પડ્યા તે તનખા. ઓહો, એ જો આ ઉપર, એ આ રહી, આ બે જાય જો આ. આ હા, એ આય માં, જો આ છે અત્યારે ઇઝરાયલની પરિસ્થિતિ. બરોબર, રાતનો 1:30 જેવું થવા આવ્યું છે અત્યારે, આ પરિસ્થિતિ છે. એ પડી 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 પડી. યુટ્યુબરમાં નેટ મુકાતા કિશોરભાઈ ગદના આગળ એ ગઈ એ. ઓ હોય, આ અહીં હા એઠી જ ગઈ,
ઈ તો ફોડી નાખી હે,
પડે ગઈ એવું કામ.
ફોડી નાખી હે, ઈ પડી હે.
આ અવાજ આવે જો ને. હજે એક વાર વાગી વન્સ મોર.
આ નેટ મુકાતા કિશોરભાઈ યુટ્યુબમાં આગળ ડિક્લાઇન કરી નાખે પરભારા.
હા, તે નોંધ મુકાઈ દે કે
નો મુકાય.
વોરનું છે આ.
ક્યાંથી પેલી ફેરે જોયું. પણ પૂનમ પછી હજી પડવો બીજ નહીં ને, પછી ધીમે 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 ધીમે
હવે દેખાય હે કે નહીં કઈ?
એ ભેગા ભેગા વગાડવે તો વગાડી દો સાયરન, અમે પછી નિરાંતે.
હજી બેસી યાર કે
અરે આથી ખબર આથી મિસાઇલ
એ મોટી મિસાઈલ એની એક જ પડી.
એટલે એ ફાઈટર હતું જ, પ્લેન હતું જ.
આ શું વાગે? ઇધર પકડ.
જો એ ફૂટ્યું
એ કૂતરી બોમ્બ ફૂટે, કૂતરી બોમ્બ.
2 વર્ષ ગયા. રામ રામ લખન તળે.
ભાઈ. અટાણે જા ઇઝરાયલની હાલત છે. તમે જોતા હોય, તમને હરખ હોય તો આવતા રહ્યો ઇઝરાયલ અટાણે. લાઈવ છે હો, ફેસબુક લાઈવ. બરોબર, રાતનો 1 વાગ્યો ને ભૂકા બોલાવે ભાઈ, નીંદર આવતી ને. જો અટાણે ભડાકા બોલે, હવે ફૂટ્યું હે.
જો આવે, જો આવે, જો આવે.
હા આ રહી, આ રહી.
જો આવે પાછી, જો આ આજુ
એ ફૂટી ગઈ, ફૂટી ગઈ.
જો એ પૂરું થયું એનું.
આ ઇન્ટરસેપ્ટ કરી લીધી.
બીજો અવાજ કાં આવે?
ઉષાબેન સીતારામ. અરે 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 આ પકડો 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 પકડો. આવી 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 જો ગઈ.
ના, એ જાય છે, જીવતી છે હજી. એ લાઈવ છે, જો લાઈવ કરે છે.
હે
તો આજ આ સરપ્રાઈઝ જોવા જવાની જરૂર જ જરૂર હતી તારે. આજ આ આવ્યો ને એના કરતા
ના, નો જવાય ભાઈ. ભાઈ સેટા હારા અહીંથી.
ચાલુ ને સવારનું ચાલુ છે એક.
ના, નો જવાય.
એ તો વાહન
કેસુ વડોદરા, રણજીત સગઠિયા મજામાં બેન?
બોર્ડર એક જગ્યાએ હોય.
ઉષાબેન, અમે અટાણા લંડનમાં શાંતિથી છે હો બેન. અહીંયા ભફા ભફી જ બોલે છે.
આ પેલાનો વિડીયો જો, ઈ તો તે જોયો. આ જો દિવાળીમાં રોકેટ ના હોય ને.
જો આ બે બધા ઊભા છે અત્યારે, કોઈ હુતા નથી. એક વાગ્યો છે. ધ્યાન રાખે બેન ઉપર વાળો. ક્યાં? અરે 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 ધ્યાન ઉપર વાળો રાખે બેન. ના કોઈનું ન ચાલતું. કાલે 100 જો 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 જો
કરે છે, ઇન્ટરસેપ્ટ કરે છે. ઈ કર નાખી, ઇન્ટરસેપ્ટ કર નાખી,
થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ.
કર નાખી, કર નાખી.
તમને શું લાગે, બધા હાટું સામે મિસાઇલ મોકલવી પડે? બધા હાટું લેઝરથી ઇન્ટરસેપ્ટ કરે
ઈ હે લેઝર વાળી, લેઝર બીમ, આયરન બીમ છે ને, એ લેઝર બીમ છે.
મિસાઇલ આપણે બધા બેન જાવ.
અને બધાની સામે એને મિસાઇલ ન મોકલવી પડે.
ઓલા 185 જણાને બેન ક્યાં હતું એવું કે, પણ આવ્યું હોય તો ત્યાં તો કોઈનું ન ચાલતું, આપણે સ્વીકારવું પડે. બરોબર. જો આવી રીતના અટાણા ભફા ભફી બોલે. કાલે આ રાતે આનીએ એના ઈરાન ઉપર ભફા ભફી બોલાવી હતી ને આજે એ લોકો કરે છે. આણે કઈ ને તો મિસાઇલનું ટેન્શન આ કાયડિયાની એ ફૂલ છે.
ઈ થોડે થોડે
આણે કઈ ટેન્શન જ ને, એ ટેન્શન વગરનો માણસ છે.
ડગલા મારશે પછી કેવાયનું ટેન્શન.
એને કઈ લાગે ન વર્કે જો
અરુણભાઈ જય માતાજી. ભાઈ મજામાં?
ઈ પેટાવીને બેસી ગયો જો.
અત્યારે ઇઝરાયલમાં હે ને ભફા ભફી બોલે હે મિસાઇલોની. એવું નહીં પડે
એવું નહીં આવે.
આ સિનિયર કે તમે તો હુએ જાવ.
હા બેન, જોયું તું મેં. જય નારાયણભાઈ. જો અત્યારે હવે ભફા ભફી બોલે. જો એ આવી હો, ઘડીક ઉભો ને, ઘડીક ઉભો ને. એવા અહીંયા આપણી જિંદગી તો બગડી તો બગડી. હાલો ઓલી બાજુ જઈએ, ઓલી બાજુ.
ઓલા તમે ક્લિનિકમાં જાવ પૂછી લ્યો કે
ઈ બાજુ મેન રોડ બાજુ ન જવાય.
હે
દેવસીભાઈ ઉઠાડો તો થાય આપણે મજા
અગાસીએ
વળી અગાસી
આવે.
એ તો મેન રોડે જઈએ, મેન રોડે.
ચડવા દેવા.
ના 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 ના, હુવા દ્યો ને.
ઉઠાડવાનું જ હોય ને એને કાંઈ અમે લાડવો લઈ લઈને તમે ઉતાર્યો.
જવાતું આપણે અહીં મોકલવું હે આયરન ડોમ.
એ પતંગ ચોટ થતી હતી એકાબીજાને મોર.
તું આઈને હાલતા, આઈને હાલતા.
એ દેશીભાઈ ઉઠાડી હાલો સબ કરીને આવજો.
આવા દે ને ભાઈ, ઈ વળી બોલાય ઉતારે તું જોવા આવતો.
લાઈવ છે. જો આ મિયારીનો મેર બે ગોના ધૂમ ઓઠે ને ઉએ ગો. અટાણે ઇન્ડિયા વાળા જાગે, ઇન્ડિયા વાળા એટલા જોવે.
મોની સમાચાર જોતા તો ફોન કર્યા કરી કાંઈ હું તો મોની ખબર.
મિયારીનો મેર. હે હાલો હાલો ઓલી બાજુ, હાલો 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 હાલો.
અહીંયા જ છે આન પછી
આપણે અહીંયા બગડી, અહીંયા ઘુમરો મારી.
ક્યાં જાવ? આજ
કિંજલ ને હું જાઉં.
હું તો નહીં,
અપલોડ કરીએ સ્ટોરી ઇન્સ્ટાગ્રામ में.
આજ ગેરંટી હું હુવાય નહીં, કિંજલ હુવાય નતો.
પણ અહીંથી ઓલિયું નહીં દેખાય, વાંજી દેખાતી હતી નહીં.
ઈ જો ઈ આમાં માફ કરે કે આ થઈ ગઈ કે
અમે ઇન્ડિયન.
અમે નો બીએ હો,
વાત
વાંથી સારું દેખાતું.
હવે ચટ ખાઈને તાર સૌથી પોર પૂગી જાજો, પછી કોઈ લેવા નહીં જાવ પતંગ.
મસ્તી ભાઈ બેઠો
હું કે મજામાં બધા?
હું ન ઉતારે ગઈ હાલો તમારે જ્યાં સુધી દોડી ગઈ બધા દોડતા હતા એના ન ઉતાર્યો.
પફા પફી બાકાજી કી.
લાઈવ કર્યો
તો યુટ્યુબર એમ
ઇન્સ્ટામાં લાઈવ
ઇન્ફ્લુએન્સર.
કા
ઇન્ફ્લુએન્સર
હવે ન આવે, હવે પાછું 2 કલાક પછી.
ઇન્સ્યુલન્સ.
હાલો હવે મને એવું લાગે કે બધું સમાપ્ત થઈ.
તને શું લાગે?
આ કે નહીં નહીં તો
સાઈન બોલી.
અભી હાલો એ 3 વાગે થાય મને ખબર.
તો એ 3 વાગે ને તું ઉઠું હો, પછી નકર જાગ્યા રહીએ. જો એ દોઢ થયો બરોબર, તો 1.5 કલાક કાઢવાની છે, 3 વાગે પાછું થાય તો.
આર્ય ભૂખા જેવું બનાવીને
ના ચીનિયા બી ગયા તો ગીરી ગયા.
આ જો આ સેન્ટર જેવું જ છે આમ જો આ લોકો ઊભા ને ત્યાં ખરેખર ત્યાં ઈ સેમ જગા હે, ઈ સેમ જગા હે.
અંદર સેન્ટર જ છે.
બધા ત્યાં જતા હોય, બહુ જાજુ થાય ને તો અહીંયા આવતા રહે.
ખારો
એ આ તો અત્યારે જાગીએ તે આપણી બીએ નહીં, આપણી
હવે કે મારે નિશાળ
આ તો કામ લાઈવ કર્યું હોય તો સવારે વિડીયો જોવા લઈએ ને મરે જાય તો બધા એટલે.
છેલ્લો વિડીયો.
છેલ્લો એ નિક એ નિકુંજ, છેલ્લો વિડીયો જોઈ લઈએ ને બધે કે આ લાસ્ટ વિડીયો હોય ઇન્ડિયા વાળાનો ઇઝરાયલમાં.
એ જો ઓલા ભાઈ.
જો પાછું કીક થયું.
ના ના ના, ખાલી નથી દોડતા.
લઈ એક બીડી પરમાં.
ઈ આમ દોડી
હાલો હાલો હાલો.
હા,
અરે આઘણે આઘણે આખીએ.
ખાધું પીધું ને
એની કોસ્ટ લાગ્યો, આગળ આવશે એની કોસ્ટ લાગ્યો મિસાઇલની, મફત નો આવે.
ટેક્સી વાળા કાં હતા?
જવું જ નકર ડબલ રૂપિયા લે. પેલા જવા 90 લે, રાતે જાય 150.
ડબલ ભાડું થઈ જાય ને. ઇન્ડિયા વાળા નો હુવે હો ભાઈ, રાતના 2 વાગે ને તોય.
ચડ દેવા.
1 2 3 4 5 6 7 જણા છે. ઈ નેથું થાય, ઈ જાગે, ઈ લાઈવ જોવે. ઇન્ડિયા વાળા અટાણે કેવા કેવા
આપણે
ખોટો કેવાનો ડોલર કાઢવા.
લાઈવમાં કેટલા?
લાઈવમાં 8 જણા જોવે.
બીજાને હોવા નથી દેવાની બધી. તમે કાન રૂમમાં જ હતા ત્યાં દીદીને અવાજ સાંભળો.
હા સારું, હાલો હવે પૂરું થયું હોય, પાછું કાર વાગે કંઈ ખબર નહીં, બરોબર. તો જો હું જાગતા આવીએ તો પાછો તમને બતાવી, બરોબર. પણ અટાણે પાછો લાઈવ થયો તો મળ્યા પાછા સવારે.